જય માતાજી બધાને. આ એક માં વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. ત્યાં માં વાઘેશ્વરી સ્વયંભૂ છે. દરેક મંદિરો તમે જોયા છે, પણ કઈ મૂર્તિ ઘડેલી છે. આ મૂર્તિ અમારે માં વાઘેશ્વરીની આપોઆપ પ્રગટ છે અને અહીંયા શ્રદ્ધાળુ આવે છે, લાખોની ગરબામાં આવે છે. કોઈ ગરબા માટીના લાવે છે, કોઈ ચાંદીના ગરબા લાવે છે, કોઈ સત્તર લઈને આવે છે. જેવી જેવી મનોકામના એવી મા વાઘેશ્વરી પૂર્ણ કરે છે. જેવી જેવી બાધા રાખે છે, ખાલી મનથી બાધા રાખવામાં આવે છે. માતાજીનો એક માટીનો ગરબો માને છે અને કોઈના ઘેર પારણું ના બંધાયતું હોય તો મા વાઘેશ્વરી પારણું બંધાવે છે. અને સ્વયંભૂ મૂર્તિ છે અમારે, એ માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. અને આ વર્ષોથી ભરાતો મેળો છે, 800થી 900 વર્ષથી ભરાતો. ડેસર તાલુકાનો બરોડા જિલ્લો લાગે છે. આમ તો અમારે પહેલાં લાખોમાં હતા, હવે લાખોની સંખ્યામાં મેળો ભરાય છે અને મા વાઘેશ્વરી સૌની મનોકામના પૂર્ણ કરે છે.
જી, કેટલા દિવસનો આ મેળો ભરાય છે?
આમ અમારે નવમા દિવસ પહેલાં નોરતેથી પબ્લિક આવવાનું ચાલુ થઈ જાય છે. આઠમે વધારે હોય છે, નવમે પણ મેળો ભરાયો છે, આજે દસમે પણ મેળો ભરાયો છે, કાલે અગિયારસે પણ અમારે 12-1 વાગે લગી, 2 વાગે લગી પબ્લિક ચાલુ રહેશે. આમ તો દિવાળી લગી ચાલુ જ રહેશે. તમારે ગમે ત્યારે માતાજીનો ગરબો મૂકવો હોય તો મૂકી શકાય છે માના પ્રાંગણમાં. અને દશેરાનો મેળો એટલે ભવ્ય મેળો ભરાય છે. દશેરાનો મહિમા મોટો છે માતાજીનો. આડે દિવસ રવિવાર મંગળવારે પણ પબ્લિક આવે છે.
જી, આપનું નામ?
મારું નામ હરેશસિંહ ચૌહાણ.
ત્યારે મધ્ય ગુજરાતમાં આ મોટામાં મોટો મેળો ડેસર તાલુકાના પ્રતાપપુરા ગામે મા વાઘેશ્વરી માતાજીનો ભવ્ય મેળો ભરાય છે. આમાં અસંખ્ય યાત્રાળુઓ દૂર દૂરથી આવે છે અને લાખો ગરબા માતાજીની મેદનીમાં લઈને કીડિયારું ઉભરાતું હોય તેવી રીતે મા વાઘેશ્વરી માતાજીના પ્રાંગણમાં ગરબા રમતા મૂકે છે. અને આપોઆપ મા વાઘેશ્વરી અમારું એક વાઘેશ્વરીનું પ્રતીક છે કે માટીના ગરબા જે લાખો ગરબા આવે છે ને આપોઆપ જમીનમાં લુપ્ત થઈ જાય છે. અને મા વાઘેશ્વરીનું એક એવું પ્રતીક છે કે દૂર દૂરથી યાત્રાઓ માટીના, તાંબાના, ચાંદીના ગરબા લઈને માના ગુણગાન ગાતા અને હિંડોળા ગાતા મા વાઘેશ્વરીના ચરણોમાં અર્પણ કરે છે.
ક્યાં ક્યાંથી ભક્તો આવે છે?
5 જિલ્લાને જોડતો આ મેળો છે. દાહોદ, ગોધરા, વડોદરા, ખેડા, પંચમહાલ, આમ 5 જિલ્લાને જોડતો આ મેળો છે. આ મેળામાં દૂર દૂરથી યાત્રાળુઓ આવે છે અને યાત્રાળુઓની મનોકામના પૂર્ણ કરે છે. અને મા વાઘેશ્વરીના જે માટીના ગરબા, તાંબાના ગરબા, ચાંદીના ગરબા જે મૂકે છે એના આસ્થામાં મા એમની મનોકામના પૂર્ણ કરે છે.
જી, આ કેટલા સમયથી આ ચાલી રહ્યું છે?
આ લગભગ 800 વર્ષ પહેલાંની આ ચાલુ મા વાઘેશ્વરી માતાજીનો મેળો ભરાય છે અને પહેલાં હજારોની સંખ્યામાં ગરબા આવતા હતા. હવે તો ચાલુ સાલે લાખો ગરબા માતાજીના પ્રાંગણમાં આવે છે.
આ સ્થળ ક્યાં આવેલું છે?
આ સ્થળ મુકામ પ્રતાપપુરા, તાલુકો સાવલી, ડેસર જિલ્લામાં આવેલું છે.
જી, આપનું નામ?
મારું નામ પરમાર ભીખાભાઈ ઉદયસિંહ, મુકામ પ્રતાપપુરા, તાલુકો ડેસર, જિલ્લો વડોદરા.
શું તમે અહીંયા શું સેવા આપી રહ્યા છો?
હું અહીંયા વાઘેશ્વરી માતાજીના મંદિર વાઘેશ્વરી કૃપા સર્વ મિત્ર મંડળ ટ્રસ્ટ તરીકે હું ફરજ બજાવું છું, મંત્રી તરીકે.